નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 13 જૂન 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, આ સફેદ તલનો ભાવ 2030 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, નવા તલ હે ભાઈ. 2030 રૂપિયા ભાવ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારો માલ છે ભાઈ. 2030 રૂપિયા ભાવ આનો આજનો આ સફેદ તલનો. જોઈ લો ક્વોલિટી તલની, 2030 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ સફેદ તલનો ભાવ 2001 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ. 2001 રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 2001 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની, 2001 રૂપિયા ભાવ. વકલ પણ મોટો હે ભાઈ, જોઈ લો. 2001 ભાવ આનો આજનો, જોઈ લો.
5, 10, 15, 20, 25, 20, 15 રૂપિયા લાગશે પાવન.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1915 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ હે ભાઈ, જોઈ લો. 1915 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1915 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, 1915 રૂપિયા ભાવનો આજનો. ક્વોલિટીમાં માલ.
5, 50, 80, 50, 9, 50, 18, 5, 10, 15, 20, 25, 35, 40, 35, 40, 45, 50, 50, 5, 50, 80, 50, 9, 50, 19. 1900માં લાગભાઈ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1900 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1900 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1900 રૂપિયા પૂરા આના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1900 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1900 રૂપિયા ભાવનો આજનો.
એક તો એક તમારું હોય.
5, 50, 80, 50, 9, 50, 19, 5, 10, 15, 20, 25, 20, 25, 19, 25 ઘણા જવું તને. 26, 28, 30, 32, 34, 37, 38, 40, 45, 40. જાઓ તો 38 રૂપિયા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1938 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ. એમ તો 1938 રૂપિયા ભાવ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ માલ સારો ભાઈ. 1938 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, 1938 ભાવનો આજનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 2056 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ. તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. વ્હાઇટનેસમાં પણ જોરદાર ને ચોખ્ખો માલ હે. 2056 રૂપિયા ભાવ આ સફેદ તલના નવાના. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીવાળો માલ. 2056 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી તલની, ભાઈ, આ સફેદ તલનો ભાવ 1720 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1720 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1720 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તલ, 1720 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી.
2032, 2032, 33, 34, 35, 36, 38, 40, 42, 44, 47, 48, 50, 52, 54, 60, 62, 64, 72, 70 રૂપિયા લખાય. કરમની યોગી.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 2055 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટી તલ હે ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 2055 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારો માલ હે. 2055 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ. 2055 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો આ વકલ હે.
80, 85, 90, 95, 19, 95.
ભાઈ, 1895 રૂપિયા ભાવ થયો જૂના તલ હે ભાઈ. ક્વોલિટીમાં જોવો ભાઈ, ઓ માલ હે ભાઈ. 1895 રૂપિયા ભાવ આ જૂના તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1895 રૂપિયા ભાવ આ જૂના તલનો. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓ માલ હે ભાઈ. 1895 ભાવનો ભાઈ. 1920 રૂપિયા ભાવ થયો આ સફેદ તલનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ આવો હોય ભાઈ, જોઈ લો. 1920 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1920 રૂપિયા ભાવ આ સફેદ તલનો. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1920 ભાવનો આજનો.
15 રૂપિયા લખાય.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1715 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1715 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1715 રૂપિયા ભાવ આ તલનો. જો ક્વોલિટીમાં આવો માલ હે, 1715 ભાવનો આજનો. જોઈ લો ભાઈ, આ તલનો ભાવ 1750 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1750 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1750 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1720 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1720 રૂપિયા ભાવ આ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1720 રૂપિયા ભાવ આ તલના. જોઈ લો ક્વોલિટી તલની.
60, 5, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 80, 95, 19, 95 રૂપિયામાં 1895 ઘરમાં લેવું તારા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1895 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે આ ભાઈ. 1895 રૂપિયા ભાવ આ સફેદ તલના નવાના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1895 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની, 1895 ભાવ.
45, 48, 50, 52, 54, 52.
1852 થાય ભાઈ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1852 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1852 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1852 રૂપિયા ભાવ આ તલનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની, 1852 રૂપિયા ભાવ આ તલના. જો ભાઈ, આ તલનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, 1500 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલે, 1500 રૂપિયા ભાવ આ તલના. જોઈ લો ક્વોલિટી, 1500 રૂપિયા.